આ ભગત ને એની કાઢ નાખો છે.
રામ રામ ભગત, જય માતાજી.
જય માતાજી.
એ બે
બેહો, બેહો.
એ છોકરા હારું છે?
હારું, હારું. અમને ના હારું. અમે હારું જ ના. કોઈ દે હારું ના મારે.
અરે હું છે ભાઈ, તારે એટલી બધી મૂંઝવણ કે ને ભાઈ?
લા એ રૂખડા બા.
આવ્યા ને ભાંગરા?
હા.
ક્યાંથી આવ્યા તમે હે લા?
ગામમાંથી.
એલા તમને કોઈ હંગરતું નથી એલા?
ના ના.
ના ના.
હંગરે કોણ અમને?
આ દિવાળી વેકેશન પડ્યું એટલે મેં કીધું હવે આખું વેકેશન.
હવે મને આ હક લેવા નહીં દે.
આખું વેકેશન આખું
આ ચારે ભાંગરા મને હક લેવા તો દેવાના નથી.
અમને નથી લેવા દેવાનો.
આખો દી હીરા અણી કાઢવી, હવે તારી અણી કાઢશું. હા.
અરે બહુ બોલ બોલ કરતી નો નહીં હો. નાનું એવું જડબુન બોલતી નું બહુ પડશે વળી. અરે હેઠી નો બેસ ને. કાળા મોઢાળા જીબડો ફેરી નાખી તારા બાપને આગળ.
હા.
હે મથુરભાઈ?
હો.
એલા ભાઈ, આ કોઈ લાયક છે? આ સડ્ડા પહેરી પહેરીને અહીંયા બધા યુવરાજભાઈ ને યુવરાજભાઈ બધા અહીંયા પ્રવેશ થાય, હું કાંઈ અહીંયા કોઈ લાયક છે પહેરીને આવવાની?
લા ભગત, હવે હું કેવું મારે કે હવે કયો તમે?
તો પણ બે શબ્દો તમારે કહેવા પડે.
અરે ભાઈ, સડ્ડા પહેરી ના નો આવે અહીંયા, ખબર પડે કાંઈ?
એ ઉભા રહો. શરીર મારું આખો મારે જ હું સદાય મારે રૂપિયા માં દેવ તો આ અંદર ચિંતા હું થાય તમને?
આ ફેશન છે.
આ ફેશન છે આજકાલની.
હા.
કઈ ખબર હોય નહીં, જોઈ આવે.
યા અત્યારની પેઢીઓ.
એ સનેભાઈ, સડ્ડા બડ્ડા પહેરીને કોઈને અહીંયા પ્રવેશ થવાનું નહીં.
અવાજ છે.
નકર હવે સર્વિસ ઉપર લેવામાં આવશે. મથુરભાઈ, કહી દો તમારા માણાને.
તમને.
એ ભાઈ, એ બાપુ, આ ફેશન છે આજકાલની. આ
નકર તને આ બદલે ટીંગાડી ટીંગાડી તને મારીશ હો હું.
આયા.
હા.
આમ હાથમાં આવી.
ભલે ઓળખ્યો ના હજી હજી.
વાતું થાય ખાલી.
હા, અહીંયા રાખવી લાલ્યા ઢોકા જો આવા. હા.
ઈ તો ખબર છે, વાતું જ થાય ખાલી.
સમજ્યા? આયા એક ધોકો પડ્યો હોય ને તો કાલ પાટલું પહેરીને આવવું પડે બટા.
એ
મથુર.
હા.
ખોટી વાત છે?
અરે તમારી વાતમાં દમ છે હોય 100%.
હું મારી વાતમાં દમ છે?
દમ દમ દમ.
હવે આલ્યો આલ્યો હવે.
આવું રહેવાતું ના.
આવા.
કેવી ગરમી થા, તડક્યો કેવો પડે
હા, હવે તારું મોઢું જો ને, વેસ્ટ ઇન્ડિઝ જેવા કાયા.
એ યુવરાજભાઈ, હવે આ એમ કે
હા.
વાંધો નહીં. આ તો હાલ છે.
ફર નથી.
હા, તો વાંધો નહીં.
ફર નથી.
હા.
લુગડા લેવાની.
હા.
તો ભાઈ ડુંગળી સોંપવા દઉં છે ને ભાઈ.
ના ભાઈ, ગોઠણ દુખે આ.
જાતો ના હવાના પણ ભાઈ એ ટિફિન
હાલી નીકળ્યો, લ્યો.
ના, ગોઠણ દુખે.
આના લગન જાવ તો આ હું ગુજરાઈ દે હે લા.
હા હા, કાંઈ નહીં.
ત્યાં આમાં હું છે, અમારા છોકરાના લુગડાનું બાયડીનું થાય તો ઘણું ઘણું, એમાં હું છે? આ ઝૂંપડું છે એક.
તમારથી
હું છે
લે બોલ.
પૂરું ન થાય મથુરિયા હવે. હાલી હું નીકળ્યા હવે.
એ અને એને એમની અને સિમેન્ટ હતી ને મફત ને ઘઉં ચોખા મળે.
મોરે આવ્યા.
શું છે?
એ કરતા મારા ચેતનભાઈ નહીં હારો, જો ટેમ્પો હાંકવા જાય ત્રણ
હા
હાલ
મિલ્યો.
હા
તઈ મિલ્યો ઈ છે.
પૂછ લે ચેતનભાઈ, ટેમ્પામાં કેમ રહ્યું આપણે?
હે
સારું રહેશે ભગત.
ભગત શેતને સડ્ડો પહેર્યો.
હે ચેતનભાઈ, તમે આ ટેમ્પો લઈને જાઓ, તમે સડો પહેરીને જાઓ ખરા?
હા, સડ્ડો તરીકે ના થાય, સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે.
હે જોઈજો હો, ક્યાંક માં માં આડી અડી જાય ને તો ટેમ્પો ટાયર હોય તેને ફોડી નાખશે.
હા,
હા, આપણો હંધાઈ નું કાઢી નાખ્યું સારા સાર નું.
આ રૂખડ બાવા અત્યાર બધાનું કાપવા બેઠો. આ
એ હું અમે કહેવે ને તો હાસુ જ કહ્યું હો,
આ શું કે
હા
અમારી માયાસી ભડવાઈ ન કરવી એમી, ઈ માણસ એવી
હા
બસ લ્યો,
હા તે હા તે
સમજ્યા?
હા
બસ લ્યો.
અમારે એમ જ છે, હારે હારે સુગારી, અમારે એમ જ છે, હારે સુગારી બમણો રમે.
કેવી તો હામાં કહી દેવી એમી. હા,
હું હા
હા
એ વાતમાં માન નહીં મથુરભાઈ,
ખાલી રાખી
હા, ટાઢા પોરના મેકવા બેઠો તારે. હા હા,
કાંઈ નહીં.
હાસી તો વાત છે, કાંઈ નહીં.
તમારી ઘોડે થોડા ડુંગરામાં ગોળા દડે એમ દેડવા છે.
એન બાપુ ઉસીના થોડા ઉસીના દે.
હે
પૈસા આપો ને, તમારી પાસે લાટ વિદ્યા છે.
હા હા
હા કરો. હા
એ ગાંડીનો મારી પાસે રૂપિયા હોય ને
હા
હા,
હે તો તમને બધાને લગ્ગે રમાડું.
હા, લે
ખાલી રાખી.
આઈ લ્યો ને, આઈ લ્યો હાથમાં રેમે રાખો.
એક જ છે. કાઢો ને બંડી માંથી આમ ડટ્ટા ડટ્ટા કાઢ લે બંડી માં.
હે
ભૂ કરો ભૂ.
ભૂ
અમે ભલે ન હોય પણ તોય અમે પાસે માવો ખાવી ખરા. તમારી પાસે માવો છે?
ઈ મફત કયો
એ લે, હા લે હુંગા ભાઈ, હા લે.
તમારી પાસે વેલ્યુ છે? હે
હે
હા
તમારી પાસે કાંઈ વેલ્યુ છે?
હા, અમારી પાસે ફોન છે, અમારી પાસે ફોન છે.
શેની છે?
જો
અમારી પાસે છે હો, જોજો
બતાવો.
દેખાડ દેખાડ લે, દેખાડ.
આમ જો આઈ ફોન સકરમેન્ટ જો કેવો છે
હા
હા, લે, ડબલું છે સંડાસ જવાનું,
જો. અને ભલે ને ડબલું તોય અમારું બરાબર,
ડબલું છે સંડાસ
સના
પણ તોય
જવાનું.
મોબાઈલ,
એમી વાત કરવી ઈ બાવલિયા છે હો.
સના મોબાઈલ માં તેરી રીતમાં મળે.
હે હું
હા
હા
વી માં એમ મળે.
હા, 20 રીતમાં મળે. હા હા
મળ્યો થોડા લારીયું ના છે,
હું મળ્યો તો
હા, હા,
વીઆઈપી દુકાન ના છે.
ચોરી ના છે.
લે હા લે, વીઆઈપી
હાલ
હા
દુકાન ના. હા લે,
એ ડબલું
હાલ્યા હું આવે છે, હાલ્યા તમને કઈ ખબર ન પડે ને હવે.
આ ડબલું છે સંડાસ જવાનું, બીજું બધું નહીં.
હા, બીજું ના સંડાસ જવાનું છે.
હા એ એ બહાર નો.
હા
હા હલો,
હા
હાલ
હા, લે તારી મને ફોન આવી ગયો.
હા મથુરો, યુવરાજ અને ચેતન ડાભી
હા હા
હા,
અને કીડી, આ બધા જોને અવારા પાગલ ભેગા છે અહીંયા.
હા હા, લે હા લે, એ ભાઈ
હા
હા બેઠો બેઠો અણિયું કાઢે બાપુની.
લે, હા લે
હા
એમની
લે બોલ,
લે બોલ.
આપણું કાપવું ના આપણે બોલ, આપણે રેવું ના, શું કરવું મારે?
બસ લ્યો, એ ટાટા.
એટલે લે બોલ ટાટા બાય બાય.
એ
એમાં સંભળાય છે પેલા.
ભલે હું ગમે એ બોલું, હું ટાટિયા બોલું, તમારું શું જાય?
હા તો એવી ટાટિયા બોલવી,
તમારા બાપનું કઈ ગયું?
ને
અમે ટાટિયા જ બોલવી.
હે તો
હા હા,
હા
તમે સોટ્યા શું કહ્યું ને? હે એલા હે હા બરોબર છે, ટીંગાડી ટીંગાડી મારી આગળ છે.
હા
લે હા લે
હા, શું કે
હા હાલી નીકળ્યા છે.
લે ટા
એમને મત શું કે ટાટા બાય બાય, ટાટા બાય બાય.
ટાટા દે લે એની ગામડે રે ટાટા.
હે
એ
Bye bye.
Tata.
ઓય.
Tata. Tata. Bye bye. Bye bye.
ભારે કરી આ છોકરાએ, હો. લાઈટો, લાઈટો, લા. લાઈટો.